સેવા પરમો ધર્મના સૂત્ર સાથે માની કૃપા ગૃપ દ્વારા છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. ડભોઈ સિદ્ધપુર નજીક હનુમાનજી મંદિર સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર છેલ્લા 3 અમાસથી સેવા પરમો ધર્મ સૂત્રને સાર્થક કરતા ડભોઈના માની કૃપા ગૃપ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ 3 અમાસથી સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરી છે. આ અમાસે 15,000 કપ છાસ અને 5,000 ડીશ ખમણ સાથે પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંજયભાઈ ઠાકોર, પ્રિતેશ ઠાકોર, રીતેશ રોડિયા, પ્રિતુલ ઠાકોર, ધર્મેશ રાજપૂત સહિત યુવકો મોટી સંખ્યામાં અમાસના દિવસે વહેલી સવારથી સેવા પ્રવૃત્તિમાં જોડાયા હતા.
અમાસ નિમિત્તે આજે સિદ્ધપુર હનુમાનજીના મંદિરે અમે છાશ વિતરણ અને ખમણનો પ્રોગ્રામ રાખેલ છે. માની કૃપા ગ્રુપ યુવા દ્વારા જૂની અને ચનવારાના જે ભાઈઓ જેમને મદદરૂપ થયા છે એ અને અમારા માનનીય શ્રી ધારાસભ્ય સાહેબની માર્ગદર્શન અને અમારા જિલ્લા પંચાયતના ભાઈ અશ્વિનભાઈ વકીલ, એમના માર્ગદર્શનથી અમે આ કામગીરી કરી રહ્યા છીએ. અમે આગળ આગળ પ્રગતિ કરવા માગીએ છીએ. 15,000 ગ્લાસની છાશનું વિતરણ કરેલ છે, 50 જેટલા જગ પાણીનું વિતરણ કરેલ છે અને ખમણનું વિતરણ કરેલ છે. અમે આજરોજ 5,000 ડીશ ખમણનું વિતરણ કરેલ છે.